મોટર લીધી સાહેબની નવી.
હા, સાહીની મોટર લીધી ને ગાય વહુકી ગઈ, એવું થયું.
હા, શિવાની ચોકલેટ દેવા આવી તો એ તો ભાગે છે. લઈ લે દીકો. ને પછી ચૂરમાનો લાડવો કરવાનો છે, હાથેથી ભૂકો કરીને એને ચારી નાખવાનો. બનાવવું કેવો હોય? કેવો હોય? મીઠો મીઠો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય. શિવાની તૈયાર થઈ ગઈ?
હા.
રેડી મસ્ત થઈ ગઈ કા? પછી કેટલી ચોટી આજ વાયરી શિવાની એ?
બે.
બે વાયરી છે. પછી શિવાનીના ખીચામાં કઈ છે? એ કંઈક નીકળશે. એ એ એ એક છે ચોકલેટ.
એક.
હા, એક ચોકલેટ છે. એક તો ઘણી, એક તો ઘણી મસ્ત છે. તને ભાવે?
હા.
ભાવે, બહુ જ ભાવે, બહુ જ કે બહુ ભાવે.
બો.
હા, દઈ દે, દઈ દીધી ને. બસ તું અહીંયા આવી ભૂમ ગાઈને દે ત્યાં. ટાટા કર દે, બાય બાય કર દે બધાને, બાય બાય કર દે, બાય. તારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 9:30 વાગી ગયા. જો ગાયને રોટલી દઈ દીધી, શિવાની થઈ ગઈ રેડી ને શિવાનીને જાઉં ભૂમિના ઘરે. હવે આપણે ગાય તો વહુકી ગઈ એટલે ભૂમિ છાસ લેવા તો ન આવવાની હોય, એટલે કહેતી હતી કે તમે મને કે મૂકી જાજો. તો મેં કીધું શિવાનીને રમવું છે ને અહીંયા તો હું કે મૂકી જાય કે હે તો, નકર પછી હું કહું કામ કરતી ફેરી કામ કરવા લાગશે એટલે એમાં રમત કરશે ને હું કે મારી ફેરી રમશે. પણ હવે શિવાનીને જવું જ છે, જવું જ છે. ભૂમિન ઘર જવું જ છે, નકર નહીં હાલે. તું ભૂમિન ઘર ન જાત શું થાય? તાવ તાવ આવી જાય લે. એ તો હાલવા માંડો, હાલો તાવ ન ખવડાવવો. તો હવે જો એને ઘડીક વાર મૂકી આવું, એ કે મારે જાવું છે, તૈયાર થઈ ગઈ, તો હવે એને ઘડીક વાર મૂકી આવું.
તો 12 વાગવા આવ્યા ને જો હવે રોટલા ઘડવા બેહું છે ને આજ મમ્મીને મોડું થઈ ગયું. સીતારામને જય શ્રી કૃષ્ણ કરવા.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. આજ મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું. શિવાનીને માં મૂકવા ગઈ, પછી અહીંયાથી મેં ગાજર લીધા, ગાજર લઈને આવી થોડાક. મમ્મી કે હોય ને તો સંભાર કરવા લેતી આવજે, એટલે 4-5 ગાજર ગોડીને લઈ આવી ને પછી હું સીધી છે ને ઘરમાં વહી ગઈ હતી. એટલે હવે મેં કીધું હમણાં રહોડામાં પાછી જાય ને તો અહીંયા હવે મમ્મીને આપણે માઇક દઈએ, એટલે મમ્મીને છે ને થોડુંક મોડું થઈ ગયું. ને શિવાની પાછી હાલતા હાલતા કે મને કે ચીકુ કે ગોતી દે. પછી એક માન માન ચડ્યું, મેં કીધું લા એ નીચે મેં કીધું પંખીડાના ખાતર છે ઈ લઈ લે, તો કે ઈ નહીં, કે આખા ઉપરથી ગોતી કે. પછી ઉપરથી એક ગોતી દીધું ને તો કે એક નહીં કે બે. હમણાં તો કેવી શીખી ગમે એ વસ્તુ બે
હા, હવે થોડું થોડું બોલવા માંડી.
બોલવા માંડી. આપણે ગમે એ વસ્તુ એક દે ને બે કે આમ બે કરે. પછી બે ચીકુ ગોતી દીધા ને પછી જો ત્યાં ગઈ ને આપણે બરોબર મમ્મી મોટર લીધી સાહેબની નવી.
હા, સાહીની મોટર લીધી ને ગાય વહુકી ગઈ એવું થયું.
હા, કામ 8-10 દી થયા લીધી, બહુ તો 15 દી
હા, એટલું થયું હે. હા, 15 દી થયા હે.
એટલું થયું, 15 દી થયા. આપણે ઓલી જૂની મોટર હતી ને ઈ મોરે એકવાર હમી કરાવી હતી ને પાછી આ બગડી ગઈ ને તો પપ્પા હમી કરવા લઈ ગયા ને તો એમાં 1000 થી 1500 નો ખર્ચો આવતો હતો. એટલે પપ્પા કહે કે ગોયરું આથી તો નવી લઈ લઈએ.
1800 નો.
1500 જેટલો ખર્ચો જૂની મોટરમાં આવતો હતો.
હા,
પછી નવી મોટર પપ્પા કહે કે ઊભી લઈ લઈએ એક ફૂલવારી. એક ફૂલવારી લીધી ને તો 1800 ની તઈ મોટર આવી, એટલે પછી નવી લઈ લીધી. તા તો ગાય કે મારું પૂરું ઈ કે તો મોટર લીધી ને નવી સાહેબ ની તાતા ગાય વહુ કે ગઈ એવું થયું. મોટર જો સેને આખી જાણી.
પણ તોય આપણે કરી તો આજે શાહી મોટરમાં જો ઓલા ડબરા.
હા, ઈ તો કરી થોડીક
હા, ગોરીમાં તો ન થાય.
ગોરી.
પછી આ ટીનનો ડબરો પેલા હું તો હાથેથી કરતી હતી હાથરવાળી. પછી તાર પપ્પા કે એ મહેનત શું કામ કરે ઈ કે આ ઓલા આ ટીનનો ડબરો મને કે લઈ લે.
હા, હાઈટ વાર બહુ લાગે ઈ ઓલામાં આથરવાઈમાં. એટલે પછી પપ્પા કહે કે આપણે ક્યાંય કે બોકરામાં કે ગાગરમાં કઈ કે કરવી છે, આપણે કે ઊભો મોટો ડબરો હોય ને ટીનનો, ઈ આમ હાકડો હોવો જોઈએ પણ આમ ઉસેર હોય ને એટલે
હા કરવી. હા, પણ હરખી ને હરખી ફીટ બેસી ગઈ હો.
અસલની થઈ ગઈ. હવે તમારે ઈ તો નિરાયત કે આપણે આથરવાઈએ તો નહીં કરવી પડે, અસલ માખણ વરી જાય અહીંયાથી, એમાં હવે કામ આવ્યું છે.
હા, હાથરવાળી નહીં કરવી પડે. હા,
પણ આપણે ઘરની મોટર લીધી નવી ને ગાય વહુ કે ગઈ એવું થયું. તો હવે છે ને રોટલા ખડ લઈએ.
દઈ દે કે હાલે હાલે કે મામ છે ખા એમ કે. જોવે છે તારા હામુસ. નથી લેતી? નથી લેતી. હાથમાં પકડાવી દે,
કેમ મમ મમ?
પકડાવી દે હાથમાં દીકરા. લઈ લે લઈ લે, જોઈ લેતી હતી એ પાછળ પગે ભાગે છે.
ભાગે પાછળ ભાગે.
શિવાની ચોકલેટ દેવા આવી હતી તો ભાગે છે. લઈ લે દીકો. નાની નાની છે, કેવડી છે? શિવ એક વર્ષની થઈ ને?
એક વર્ષની થઈ. એક વર્ષ ઉપર થઈ ગયા આજ દી.
એક વર્ષ ને 8 દી. હા, હમણાં બર્થડે હતો કા?
હા.
દે માર દીકો, દઈ દે, ઈ લઈ લે હે. કે પકડી લે, મામ છે કે?
હા, મમ કે મમ.
મામ છે મામ.
ઓલી લેતી ન જતા.
હા, એ નથી લેતી. ટાટા, આવજો પાછી હો ને, રમવા આવજો શિવાની પાસે. આકડી શિવાની માંથી લઈ આવીને આપણે ઓલા આવ્યા હતા ભાગ્યાવાળા ભાઈ, આટો મારવા આવ્યા હતા.
હા, ઈ બે માણા આવ્યા હતા, આટો મારવા આવ્યા હતા, મગમાં જોવા આવ્યા હતા.
ચારક દી થઈ ગયા દવા સાઈટી એને, તે કે આટો મારી આવીએ.
હા.
આટો મારવા આવ્યા હતા તે એને પેલી નાની છોકરી હતી, 1 વર્ષ ને 8 દીની હતી, હજી હમણાં જ એનો બર્થડે ગયો, ગયા અઠવાડિયામાં જ ગયો.
હા,
તે શિવાની એને ચોકલેટ દેતી હતી. મેં શિવને હા કેવા નકલ લે, એવડા એવડા હોય તો છોકરા ચોકલેટ તો કેવી વાલી હોય.
જો લેતી નહોતી હો. હા, છોકરું લઈ લે.
તે શિવાની મેં એમ કીધું કે એક તું રાખ ને એક એને દે, તોય નથી લેતી. શિવાની પાસે હતી તોય નથી લેતી. લે અટાણા છોકરા જોવું જોઈએ કા શિવ?
કા ના કઈ એવડું સમજે.
એવડું હું સમજે નકર. હાલો હવે બપોરા કરવા બેસી જઈએ. આજે છે રીંગણા વટાણાનું શાક ને સંભારો રોટલા, દહીં સાય ને બધુંય છે, પણ દહીં સાય હોય ઘરના નથી.
હા, હાલો, ઘરના નથી,
છે બધુંય દહીં સાય બધુંય છે, પણ ઘરના નથી. ત્યાં ઓલું થાય કે ઘરનું ઈ ઘરનું ને.
ઘરનું થોડુંક હોય તો હા ઠાવકું લાગે.
એ જોજો આપણે દહીં ને કઈએ ભાવશે, હવે ભાવશે બરોબર.
હા,
માથે ઉનાળો આવ્યો ને આપણે દુજાણા વગર ના થયા,
દુજાણા વગરના થયા.
એટલે હવે દહીં હટાણે સાંભળીએ આપણે. દુજાણું ન હોય ને તો અહીંયા હવે દહીં સાંભળે ને કે મમ્મી સવારથી ડબલું ભરીને ઓલું રાખ.
ડબલું ભર્યું છે તો આખો દી હાંજ સુધી ભર્યું રે.
હા, કંઈક કંઈક તો ખોલતાય નથી કોઈ.
હા, હવે બધું સાંભળશે.
હવે બધું સાંભળીએ.
ભાવ નતો કેતો કાલે આશી છાસ હતી કે જો આવી જ મજા આવે કે.
ઈ ભાવેશભાઈ નું તો જોઈએ, માણસને જાડી ભાવે, એને આસી ભાવે.
હા, એને આશી ભાવે બોલ.
હવે તો આપણે બરફ મૂકવાનું ચાલુ કરવું, પણ હું એવા હાટું નથી મૂકતી કે આ શિવાની પછી આમ ખાવા બેસીએ ને તો એ સાહીમાં છે ને હતાડીને નાખવો પડે, નકર ઈ હક ન લઈ, એટલે
પાછી સાસમાં નાખીને ખાય તો બરાબર લુખો ખાતી હોય.
લુખો ખાતી હોય, એટલે મૂકતી જ નથી હમણાં. પણ હવે ચાલુ કરીશું ને તો એમ ટોપિયામાં છે ને સાહીમાં નાખી દેવું, એટલે આપણે ખાવા બેસીએ ને તો ટાઢી સાહ થઈ જાય.
હા,
ને અમારે જો આ બ્લોકનું કામ અધૂરું છે ને એ બપોર પછી આવશે ભાઈ, તો એ બપોર પછી હવે કરીશું, જેટલું થાય એટલું પૂરું થાય કે ન થાય, પણ હવે થોડુંક છે ને એ બપોર પછી કરીશું.
થઈ જાય હવે, આજ તો થઈ જાય ને. જાજીલા ક્યાં લાઈનું છે?
જાજી તો ન થાય, આ થોડીક પડી હતી લાદી ઈ છે ને થોડીક બસ જો આ ટ્રેક્ટરમાં લઈ આવ્યા ને ઈ છે હવે ઈ તો ઈ તો પણ આ હજી ખાચા ખૂચી બુરવામાં ને એમાં તો આયલા રાખશે.
હા, જતા થઈ જાય પૂરું. એમાં હજી વાર લાગશે, એ તો હજી 2-3 દી પછી થાહે.
ખાચા ખૂચી બુરવા ફરતો એક પાકો વાટો છેલ્લે કરવાનો હોય.
હા, એ તો આજ પાણી સવારે બધાએ બોરી દીધા અને પાણી નાખી દીધું, એટલે હવે એક દી તો એમને એમ જામમાં દે. જામે ને પછી વાટો મારીએ તો હલે નહીં, વાટો પેક થઈ જાય. હવે એ તો 2 દી પછી કરશે.
2 દી પછી. વાગી ગયા 4 ને આપણે આવ્યા ખેતરમાં ગદપ પાટવા. શિવાની છે ને હજી હોતી ને આજ તડકોય બહુ ને અટાણે બપોર પછી ઢાકલા જેવું છે. મમ્મી કે અટાણ મહિને જ જાવ વાટવા. મેં કીધું ઢાકલું છે તો વાટી આવ. ને હજી શિવાની એ હોતી ને મમ્મી થોડીક ઓલી લાદી ટોલીમાંથી ઉતારવા લાગે છે. પપ્પા કે કારે નથી ઉતારવી, કે બે કે ધોરીને બે લાલ દેતા જાય તી કે માંડતા જાય, નકર હેઠે કે મૂકવી વળી પાછી ત્યાંથી કે એને જોઈએ એમ દેવી, એટલે કે એને જેમ જોઈએ ને એમ દેતા જઈએ. તી મમ્મી આ કરવા લાગે છે. તો આપ ઘડી આપણે થોડીક ગદપ વાટી, થોડીક તો પડી સવારની. ઉઠી ગઈ તો કઈ ઉઠી? હમણાં જ ઉઠી. હે, મને ભાવ કરતી હતી. કેમ કરતી, કેમ કરતી હતી? એકદમ કર દે, એકદમ બીરા દેતા બહુ.
210 લાદી થઈ ને બીજી લાદી 5 ફૂટની.
પીવો છે તાર? ચાય પીવી? દૂધ
1750 જેવી બસ.
પી લીધા ને આપણે બ્લોક ફિટિંગનું કામ પૂરું થઈ ગયું, ગોઠવવાનું બધું. હવે સાઈડનો વાટો કરવાનો છે ને એ બસ બાકી છે. ને હવે માથે પલસી નાખીને પૂઠા એથી આડાઅવરી કરવાની છે, એટલે અંદર તળુમાં વહી જાય. જે અટાણે બ્લોક ફિટિંગ કર્યું ને એમાં બાકી આગળ તો આપણે 2 દીથિયા જે બ્લોક ફિટિંગ કરતા ને એમાં તો પલસી નાખીને હાવેણો ફેરવી નાખ્યો એટલે એમાં તો થઈ ગયું છે. બાકી અટાણે આપણે છે ને બનાવવો છે લાડવો. હવે હામટા લાડુ તો હમણાં નથી બનાવવા, કેમ કે હમણાં હોળી આવે પછી ચૈતર મહિનાની હાઈતમ આવી છે એટલે બનાવવા જો હે. તો અટાણે તો છે ને જાડા લોટનો રોટલો ઘડી, જાડા લોટમાં તેલનું મોણ નાખી, નાંગરી હેતુ ગરમ પાણી કરી નાખ્યું, એનો રોટલો ઘડી ને પછી ચૂરમાનો લાડવો કરવાનો છે. હાથેથી ભૂકો કરીને એને ચારી નાખવાનો અને પછી એનો લાડવો કરવો છે. કેમ કે શિવ બે દી થયા લાડવો લાડવો કરે. અમારે છે ને અહીં કૂતરાઓને લાડવા નાખવા આવતા હોય, તે શિવ દેખી જાય ને એટલે આમ કરે, લાડવો ઈ ખાવો, લાડવો ખાવો. એટલે મેં કીધું કાલે એને કરવો તો મેં પછી કાલે ન કરી દીધું, ઓલું ટોપરા પાક પડ્યો હતો તી. તો આજ કહે કે પાછી આમ આમ કરે એક લાડવો, તો મેં કીધું હાલ બે કરી દઉં. તી જો આપણે લઈ લીધો જાડો લોટ, તો દરેલો પડ્યો હતો ને ચારેલોય છે, દરેલોય હતો એ મારે વધારે દર નાખ્યું હતું ને ચારેલોય છે. હમણાં વાર નહીં લાગે, આપણે ફટાફટ રોટલો ઘડી નાખી ચૂલે ચોળવી નાખું. તો લોટ ને મોણ ને તો જો આપણું બરાબર મિક્સ થઈ ગયું ને હવે આપણે પાણી નાખી ને રોટલો ઘડી નાખીએ. ઓલું આપણે ગરમ પાણી નાખીને પીંડિયા વારીને તરીએ, આ આપણે તાવડીમાં રોટલો ચોળવી ને પછી ભૂકો કરીને એના લાડવા બનાવીએ. એટલો જ ફેર, આમાં કઈ જાજો ફેર ન હોય. તો ચૂલો તો પેટાવી દીધો ને તાવડી એ મૂકી દીધી, આકડી થઈ જાહે. બાકી આ જાડા લોટનો હોય ને રોટલો એટલે જરીક ફાટે તો ખરી, આપણે જરીક જાડેરો જ કરવાનો છે. તો ધીમે ધીમે તાપે આને બે બાજુ આપણે ચોળવી લઈએ. તો શિવાની આવી ગઈ મારી મદદ કરવા. આવી ગઈ ને? હું બનાવું? હે, હું બનાવું? કેવો હોય? કેવો હોય? મીઠો મીઠો. હા, તો આપણા રોટલા તો ચડી ગયા, ત્રણેય રોટલા બનાવી લીધા ને હવે આપણે ભૂકો કરવાનો છે, એટલે ઠરી જાય ને તો ભૂકો થાય. ને આપણે ઈ કટકા કરી ને પછી મિક્સરમાં જો નાખીને ભૂકો કરી નાખીએ તો હાલે. ને હાથેથી સુરી ને આપણે જે ઘઉં ચારવાનો ચાયણો હોય ને એમાં ચારી નાખીએ તો હાલે. કા બરાબર ને શિવાની? બરાબર? કેમ કે આ જાડા લોટનો હોય ને, ઘઉંનો જાડો લોટ ભેળેલો એનો રોટલો હોય ને એટલે ભૂકો તો અસલ થઈ જાય, પણ ઠરે ને તો અસલનો એનો ભૂકો થાય. અને પૂરેપૂરી મારી હેલ્પ કરે છે લાડુ બનાવવામાં, કરે છે ને? હે, ઝટઝટ ખાવો લાડુ? હા.
આપણે ભૂકો તો જો તૈયાર કરી લીધો, થોડીક વાર છે ને હાથેથી ભૂકો કર્યો, પછી ઉપરના મોટા મોટા બટકા રહ્યા ને એ મિક્સરમાં નાખી ને ઝટઝટ કરી નાખ્યો, કેમ કે એક તો મોડું થાય છે ને પાછી આ શિવાની પછી ને ઉડાડતી હતી. એટલે જો ભૂકો તો આપણો મસ્તીનો થઈ ગયો છે. હવે બસ ગોળઘીનો પાક મૂકી ને પછી લાડુ વારવાના છે, બરાબર ને? પછી એવું કેમ ખાહે? કેવો ભાવે મારા દકાને? બહુ ભાવે. કાં મને વાલા કર દે, લાંબુ વાલા કર. તો બ્લોકનું કામ જો આજે કમ્પ્લીટ થઈ ગયું ને ફર્યું થઈ ગયું આપણું મોટું. જો ઓલી કૂતરી હુઈ ગઈ આજ તો ન્યા. શિવાની, આપણું ફર્યું કેવડું થઈ ગયું દીકુ? મોટું જબરું થઈ ગયું છે. તો ગોળઘીનો પાક જો રેડી થઈ ગયો. હવે આવી ગયા છે મમ્મી લાડવા બનાવવામાં. કારીગર બદલી ગયા કામ?
હા, આમાં શું હોય બીજું? ઘીન ગોળ જરાક ઠાવકો ઓલું પાઈ લેવાનું હોય તો થઈ જાય.
હમણાં વારી લઈએ એટલે ચૂરમાન લાડુ. ચૂરમાન કહે મમ્મી?
હા.
રોટલો ઘડીને જ કર્યા છે. રોટલા ઘડી, રોટલો નહીં, રોટલા ઘડી, જાડા લોટ.
એમાંય થાય.
આમાં ફેર તો એટલો જ ને કે ઓલા પીંડિયા તરીએ ને આપણે પીંડિયા
ઠાવકો મોણ નાખીને રોટલો કરીએ એટલે હાલે.
હા, ઓલા આપણે પીંડિયા તરીએ ને આ રોટલો ઘડીએ એટલો જ ફેર.
હા.
કેવો બન્યો? મસ્ત બન્યો છે ને? કેને લાડવો બનાવ્યો? મમ્માએ ને દાદીએ બે કા? મમ્માએ ને દાદીએ બે બનાવ્યો ને લાડવો? લાડુ બોલો, લાડુ ગોલ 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 લાડુ લાડુ, શિવાની જેવો ગોલ ગોલ લાડુ.